ભાઈ, મને આમાં થોડીક વાર બોલવા દ્યો ને. આજે હું મારા ફેવરેટ હીરોને મનાવવા મારા ભાઈ સાથે આવી છું. મેં હંમેશા તમને વિડીયો બનાવીને હસાવવાની કોશિશ કરી છે, તો શું પોરબંદર તમે આજે મારી મદદ કરશો?
રાણી બેટા, અમે તારા રોજ વિડીયો જોઈએ છે અને મારી રેકડી ઉપર કાયમી તારા જ વિડીયો ચાલુ હોય.
હા કાકા, બોલો ને.
જય વછરાજ ને સીતારામ તું કરે ને, કાયમી જ જોઈએ અમે.
કાકા, તમે મારા વિડીયો રોજ જોવો છો, એના માટે ખૂબ ખૂબ આભાર. તો અત્યારે જેને હું શોધી રહી છું, તો એને શોધવામાં મારી મદદ કરો ને.
અરે રાણી બેટા, એ હાટુ તો તને ફોન કર્યો. તારો હીરો અહીં બેઠો બેઠો ક્યારનો ઓરા ખાય છે.
હા કાકા, તો તમે એને ત્યાં રોકીને જ રાખો, અમે જલ્દી આવીએ. પ્લીઝ મને અનિલ મારો હતો એવો પાછો આપી દે ને, પ્લીઝ માની જા ને.
માની તો હું જાઉં, પણ તારા હાટુ હે ને એમબીએમ માંથી એક મોબાઈલ નવો લેવો.
પણ અટાણે ત્યાં એમબીએમ માં કામ છે કે ત્યાં જાવું?
અરે તને ખબર નથી, અહીં એમબીએમ માં આપણે હર દિન દિવાળીની ઓફર છે. અત્યારે આપણે છે એમબીએમ માં દસ થી પંદર હજાર નો કોઈ પણ મોબાઈલ લઈએ ને તેમાં ચાંદીનો ચેન ફ્રી છે. અને આપણે પંદર થી પચીસ હજાર નો મોબાઈલ લઈએ ને તો એમાં આપણે છે ને ગોલ્ડ પ્લેટેડ કડું, પછી ચાંદીનો ચેન અને આપણે એરબડ બિલકુલ ફ્રી છે. અને આપણે પચીસ હજાર થી ઉપરનો કોઈ પણ ફોન લઈએ ને તમે ચાર ચાર ગિફ્ટ છે. ચાંદીનો ચેન છે, પછી ગોલ્ડ પ્લેટેડ કડું છે, પછી આપણે ટ્રોલી બેગ અને આપણે એરબડ બિલકુલ ફ્રી છે.